જય માતાજી. કેમ છો બધા? પહેલાં તો હું ફિલ્ટર સેટ કરી લઉં. લાઇટિંગ બરોબર નથી. Hello, hello, hello. જય માતાજી, કમેન્ટ કરો. અવાજ આવે છે મારો કમ્પ્લીટ? જય માતાજી ભાઈ, કેમ છો ભાઈ? જમી લીધું ભાઈ? જયેશભાઈ ચૂંટણીમાં પડ્યા લાગે બહુ. હમ. સરસ, બે વિડીયો તમારા ચાલી ગયા, મેં જોયા ટ્રેન્ડિંગ ટોપિક પર. મહેનત કરતા રહેજો ભાઈ, હવે બસ થોડી વાર છે, તમારું તો થઈ જશે હવે. તમારે કેરીની મસ્ત વાડી છે, હા. આંબાની વાડી, બહુ બધી કેરી લાગી. હેલો, જય માતાજી બધાને. શું કરો છો બધા? જમી લીધું?
કઈ જતા રહ્યા જયેશભાઈ? જતા રહ્યા કે છો? જયેશભાઈ મેચ નહીં જોતા લાગે. કેરી ખાવા તો આવીશું ભાઈ હવે. તમારું ગામ તો બહુ આગળ છે. ડુંગરમાં આવવું પડે. ડેડિયાપાડા બાજુ ને ભાઈ તમારું ગામ, કે આગળ નેત્રંગ બાજુ? અરનાવાડી ગામનું નામ તો મેં જોયું છે તમારું, કેટલી વાર બ્લોગમાં સાંભળ્યું છે. લાઈવ નથી આવતા ને ભાઈ તમે? લાઈક કરી દેજો ભાઈ. નથી આવતા. હેલો, જય માતાજી. પહેલી વાર જોડાયા, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ગમે તો લાઈક પણ કરી દેજો. Thank you ભાઈ, લાઈક કરવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો. કમેન્ટ કરજો પ્લીઝ.
જયેશભાઈ, મેચ નહીં જોતા કે તમે? Thank you. બે લાઈક મળી, એક જયેશભાઈની, બીજું તો ખબર નહીં કોણ છે, મેસેજ નહીં કરતા. કમેન્ટ કરો, તમારા એક કમેન્ટથી અમને બહુ સપોર્ટ મળે છે, તો પ્લીઝ એક કમેન્ટ કરો. નથી જોતા. વંદના ચૌહાણ, હેલો વંદના, કેવું છે? જય માતાજી. વંદના, તારા તો મેં જોઉં છું, હા, પીક મસ્ત મસ્ત મૂકે છે ઇન્સ્ટા પર. મજામાં. મજામાં જ રહેવાનું. મસ્ત. જમી લીધું? જય માતાજી જયમિની, જય માતાજી, welcome. સ્વાગત છે મારા લાઈવમાં. ઓ ચોક્કસ જયેશભાઈ, મેં તમને કીધું તું મારા ભાઈના મેરેજમાં આવજો એવું, પણ લગભગ તમે નહીં જોયો મેસેજ.
ઓ, thank you વંદના. કેવું શાંતિ ને લાઈફમાં? હમ, સરસ. દરિયા કિનારે બહુ ફરો છો ને તમે જીજાજી જોડે, હું જોઉં છું. બસ ફરતા રહેવાનું. ચોમાસામાં તો તારા વિડીયો જોઈને મને બીક લાગતી હતી. કેટલું બધું પાણી તું રે છે ત્યાં તો. વંદના, હો, રાજપીપળા આવો છો. સારું સારું, રોકાવાના છો કે જતા રહેવાના? હરસિદ્ધિ માતાના મંદિરના ફોટા મૂકે તો મને ખબર પડે કે અહીં આવી છે એવું. જયમિની, ઓકે, સરસ, તમારી છે. કેમ છો ભાભી? ભાભી ક્યાં ના છે ભાઈ? ભાભી મજામાં છો? બસ ભાઈને સપોર્ટ કરતા રેજો, આગળ વધો. હ આમલેથા આઈશું આઈશું, મળીશું તારે મેરેજમાં. ગામના છે, ઓકે, સરસ. ખર્ચો બચાવી લીધો ભાઈએ તો. ઓ, ચોક્કસ મળીશું વંદના. ભાભીને વિડીયોમાં બહુ નથી લાવતા ભાઈ.
રાજપીપળા તમારા માસી છે? કયા ફળિયામાં રહે છે તમારા માસી? હા, લગભગ તમે આવ્યા હતા ને રાજપીપળા, મેરેજ હતું, એ વિડીયો જોયો તમે. કરજણ કોલોની. હમ. અહીંયા તો બધું મેરેજ બગાડી નાખે છે પોલીસવાળા. 10 વાગ્યા પછી બેન્ડ જ બંધ કરાવી દે છે. કંઈ મજા નહીં આવતી. તમારે પણ એવું જ થયું હતું ને, બેન્ડ બંધ કરાવી દીધી હતી? તમારા બાજુ ચાલવા દે છે કે ત્યાં પણ એવું જ કરે છે? ચાલે છે. અહિયાં જ એવું કરે છે રાજપીપળાની આસપાસ. ભાભીને કેમ નથી લાવતા વિડીયોમાં ભાઈ? ભાઈ જતા રહ્યા લાગે. ભાભી, ભાઈને મોકલી દીધા કે શું?
મુકેશભાઈ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારા લાઈવમાં. ઓ કઈ નહીં ભાઈ, જાઓ હા. મુકેશભાઈ, પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ ભાભી, બાય બાય, મળજો પાછા. ગુડ નાઇટ ભાઈ, જય માતાજી. મુકેશભાઈ, જય માતાજી. ક્યાંથી છો ભાઈ તમે? હેલો. કેમ છો બધા? પ્લીઝ સપોર્ટ કરો, કમેન્ટ કરો. જતા રહ્યા કે શું બધા? કે 10:03 થઈ.
ઓકે, ચાલો હું લાઈવને એન્ડ કરીશ અને પહેલી વાર જોડાયા હો તો thank you અને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને, સપોર્ટ કરજો. તો ચાલો, બાય, ગુડ નાઇટ, જય માતાજી.